ઓ તારી યાદ આવશે પણ કોને કહીશું.
તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે શરૂઆતની અંદર તમે મિત્રો જોયું કે હું મારા જે Silver Play Button છે તેને સાફ સફાઈ કરીને મારા સ્ટુડિયોની અંદર લગાડી રહ્યો છું. એનું કારણ એ છે કે યુટ્યુબનું એક એવું અપડેટ આવ્યું છે કે જેના લીધે આ જે Silver Play Button છે તેની કિંમત ખૂબ વધી ગઈ છે. શા કારણથી હું એવું કહું છું ને મિત્રો, એના વિશે આગળ આપણે વિગતવાર વાત કરીશું. પણ ઘણા બધા તમારામાંથી રાહ જોઈને બેઠા હશે કે ભાઈ ડૉક્ટર ભરત આહિરનું ઇન્ટરવ્યૂનો જે સેકન્ડ પાર્ટ છે તે હજી સુધી મુકાયો નથી, તો એ આપણે કાલે મૂકીશું. પણ આ અપડેટ મને જરૂરી લાગ્યું, કેમ કે અપડેટ હોય તેનો વિડીયો જો પછી લેટ બનાવીએ તો એ જોવાની મજા ના આવે, એટલે અપડેટનો વિડીયો આજે આપણે મૂકી દીધો છે. હવે જે બીજા પણ 2-3 અપડેટ છે એના વિશે આપણે વાત કરીએ તો સૌથી પહેલું અપડેટ આની અંદર ક્રિએટરનો ફાયદો છે. તો આ જે પહેલું અપડેટ છે તેની અંદર જ્યારે પણ હવે તમે લાઈવ વિડીયો કરશો તમારી ચેનલની અંદર, તો જે સુપર ચાટ અને સુપર thanks મળે છે ને તેની અંદર વધારો થશે અને તમને વધારે રૂપિયા મળશે તેના. એનું કારણ એ છે કે અત્યાર સુધી શું થતું કે માની લ્યો તમે લાઈવ વિડીયો કર્યો અને જો કોઈ તેની અંદર કંઈક કોન્ટ્રીબ્યુટ કરે, તમને પૈસા આપે, તો તેની જે ચેનલનો લોગો હોય ને તે હાઇલાઇટ થતો થોડીક વાર માટે, જેટલા પૈસા આવે એનો ટાઈમિંગ હોય છે એની અંદર. પણ તેની અંદર તમે ના તો રિપ્લે આપી શકતા કે ના તો લાઇક કરી શકતા. આ રીતના એક લાઈવ ચાટની અંદર ફંક્શન આવતું. પણ હવે તેની અંદર બદલાવ કરવામાં આવ્યો છે. જ્યારે પણ કોઈ તમને ડોલર આપશે લાઈવ ચાટની અંદર તો તમે તેને રિપ્લે કરી શકશો અને લાઇક પણ કરી શકશો. તો આનાથી થશે એવું કે જે બીજા સબસ્ક્રાઈબર મિત્રો લાઈવ ચાટની અંદર જોડાય છે તેને પણ મન થશે કે ભાઈ આપણે પણ કમેન્ટ કરીએ, એટલે આપણે પણ રિપ્લે અને લાઇક મળે, જેથી કરીને તમારી રેવન્યુની અંદર વધારો થશે જ્યારે પણ તમે લાઈવ કરશો ત્યારે. એટલે ઘણા બધા અપડેટની અંદર તમને ફાયદો પણ હોય અને ક્યાંક નુકસાન પણ હોય, તો આ અપડેટથી ખરેખર તમને રૂપિયા વધારે મળશે, એટલે ફાયદાવાળું અપડેટ છે. હવે આપણે આગળ વાત કરીએ તો યુટ્યુબનું એક ફંક્શન પહેલાં આવ્યું હતું, એક અપડેટ આવ્યું હતું કે ભાઈ જ્યારે પણ તમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની એક અપીલ કરો છો કે જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આ રીતના તમે બોલો છો ત્યારે સબસ્ક્રાઈબ બટનની આજુબાજુ એક લાઇટ ઇલ્યુમેટ થતી, એટલે કે એક લાઇટિંગ આવી જતું. અને જ્યારે ચેનલની અંદર એ જે બોલે છે વ્યક્તિ કે ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો, તો જોવાવાળાને ખબર પડે કે ભાઈ આ સબસ્ક્રાઈબનું બટન છે, તેની અંદર લાઇટિંગની ઇફેક્ટ આવી જતી. તો આ રીતે જે સબસ્ક્રાઈબનું બટનની અંદર થતું એવું જ હવે યુટ્યુબે એક બીજું અપડેટ આપી દીધું છે કે ભાઈ જ્યારે પણ તમે બોલશો કે તમે મારી ચેનલની મેમ્બરશીપ જોઈન કરી અને જોડાઈ શકો છો, આવું તમે બોલશો, પછી હિન્દીમાં બોલતા હોય કે ઇંગ્લિશમાં કે ગુજરાતીમાં ફરક નથી પડતો, પણ જ્યારે આવું તમે બોલશો ત્યારે તમારું જે જોઈન બટન છે તે આ જ રીતે ઇલ્યુમેટ થશે, તેની આસપાસ લાઇટિંગ થશે અને લોકોને ખબર પડી જશે કે ભાઈ જે બોલ્યા છે તે બટન જોઈનનું આ છે, જેથી કરીને લોકોને જોડાવાની અંદર સરળતા પડશે અને ખબર પડી જશે કે જોઈન બટન આને કહેવાય. જે મારી ચેનલની અંદર અત્યારે તમે જોઈ શકતા હશો કે સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જોઈન બટન અવેલેબલ છે અને ઘણા બધા મેમ્બર આની અંદર જોડાઈ ગયા છે. એટલે આનાથી ફાયદો એ થશે કે તમારા મેમ્બર વધશે અને ખરેખર તમારી કમાણી પણ વધશે. એટલે આ બે અપડેટ ખૂબ મજાના લાગ્યા. પણ જે ત્રીજું છે ને મિત્રો, એ મને ના ગમ્યું, કેમ કે આ ટાઈપના જે સિલ્વર પ્લે બટન અને જે મોટી સાઇઝના ગોલ્ડન પ્લે બટન, જે મારું પણ એક સપનું હતું, મારી બીજી ચેનલની અંદર બહુ જલ્દી પૂરા થવાના હતા 1 મિલિયન, તો એ બાબતનું ખૂબ દુઃખ થશે, કેમ કે મારું એક સપનું હતું કે ભાઈ એ ટાઈપનું ગોલ્ડન પ્લે બટન મારે મારા સ્ટુડિયોની અંદર લગાડવું છે. પણ હવે ખેર થોડાક માટે થઈને આપણે પણ રહી ગયા. પણ એવું નથી કે હવે આપણને એવોર્ડ નહીં મળે, એવોર્ડ મળશે, પણ આ ટાઈપના નહીં મળે, કેમ કે આનો જે વજન અને સાઇઝ છે ને મિત્રો, એ ખૂબ આપણને હાથમાં હોય ને તો પણ ફીલ થાય કે ના, આપણી પાસે કંઈક એવોર્ડ મળ્યો છે. પણ હવેના જે આવશે સાઇઝની અંદર નાના આવશે, વજનની અંદર પણ ઓછા આવશે. એનું કરવાનું કારણ યુટ્યુબને એવું છે, એનું કહેવાનું પણ એવું છે, હું સ્ક્રીનશોટ લગાડી દઈશ કે ભાઈ ઘણા બધા ક્રિએટર અત્યારે 1 લાખ કે 1 મિલિયન પાર કરી રહ્યા છે અને અનલિમિટેડ યુટ્યુબર યુટ્યુબને જોઈન કરી રહ્યા છે, પ્રગતિ પણ કરી રહ્યા છે. એટલે આ બધા જે એવોર્ડ છે તેને મેન્ટેન કરવા થોડાક અઘરા પડી રહ્યા છે. એટલે નાની સાઇઝના, કોમ્પેક્ટ સાઇઝના એવોર્ડ આપશે તો તેને કુરિયર કરવાની અંદર અને થોડાક પ્રોડક્શનની અંદર પણ ફાસ્ટ થશે. એટલા માટે થઈ અને એવોર્ડ તો મળશે જ, પણ સાઇઝ ઘટાડી દીધી છે, એટલે આપણે સ્ટુડિયોમાં લગાડવા હોય તો હવે એ મજા નહીં આવે. તમને આ બધા અપડેટ કેવા લાગ્યા કમેન્ટ કરી જરૂર જણાવજો, કેમ કે તમે એક ક્રિએટર છો, યુટ્યુબર છો, તો આ બધું તમારા માટે મહત્ત્વનું હોય છે. અને ખરેખર બધી બાબતોને ધ્યાનમાં રાખી અને કામ કરો તો યુટ્યુબની અંદર મજા આવે છે. બાકી જેને નથી કરવું એને આપણે વધારે કંઈ કહેવાની જરૂર પણ નથી. જેને કરવું છે એના માટે આપણે આ ચેનલ છે make Gujarati creators, કે જે તમને બધું ડિટેલની અંદર શીખવે છે. જો તમે નવા હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મેમ્બરશીપ જો તમારે જોઈન થવું હોય, તમારે કોઈ પ્રોબ્લેમ હોય ખરેખર યુટ્યુબને લગતો અને વિડીયો દ્વારા સોલ્વ ન થતું હોય અથવા તો તમને આવડતું ના હોય, તો પછી મેમ્બરશીપની અંદર જઈ અને 799ની મેમ્બરશીપ લઈ અને મારી સાથે વાત કરી શકો છો અને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન મેળવી શકો છો. બાકી મળીએ ફરી આવતા વિડીયોમાં આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.